રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આજના આ રાશિફળના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી, તમારી પોતાની ચેનલ ભાવિ દર્શન પર આપનું અભિવાદન કરું છું. આજે છે શનિવાર 29 નવેમ્બર 2025ના શુભ દિવસે ચાલો જોઈએ કે ગ્રહો નક્ષત્રોની ચાલ તમારી રાશિ માટે શું ખાસ સંદેશ લઈને આવી છે. આ દિવસ તમારી જીવનયાત્રામાં કયા નવા મોડ, કઈ નવી તકો કે કઈ સાવધાની લઈને આવ્યો છે, તેના પર એક ઊંડી નજર કરીએ. તો જાણીએ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો જોવા મળી શકે છે. તમારી ઉર્જા ઉચ્ચ સ્તરે છે, જેના કારણે તમે દરેક કાર્યને ઉત્સાહથી પૂર્ણ કરી શકશો. આ દિવસ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે અત્યંત અનુકૂળ રહેલો છે, ખાસ કરીને જો તમે કોઈ મોટી યોજનાને લાંબા સમયથી ટાળી રહ્યા હો. અંગત જીવનની વાત કરીએ તો પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને નાના પ્રસંગો કે વાતોથી ઘરમાં હાસ્ય ખુશીનો માહોલ બની શકે છે. તમારા સકારાત્મક વલણથી આસપાસના લોકોને પણ પ્રેરણા જરૂરથી મળી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે નાણાં સંબંધિત બાબતોમાં વિશેષ સાવધાન રહેવાની જરૂર છે. ગ્રહો સંકેત આપે છે કે આવક કરતાં ખર્ચનું પ્રમાણ આજે વધુ રહેવાની શક્યતા રહેલી છે. તેથી બિનજરૂરી ખરીદી અને રોકાણથી દૂર રહેવું. વ્યવસાયિક કે અંગત જીવનમાં નાની મોટી ગેરસમજણો કે મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તેનાથી તણાવ ટાળો અને દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખો. તમારી શાંત પ્રકૃતિ જ આજે તમારા સૌથી મોટું શસ્ત્ર છે. સાંજનો સમય આરામ અને આત્મનિરીક્ષણ માટે ફાળવવો શુભ રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રે નવી તકો લઈને આવી રહ્યો છે. તમારી વાણી અને બુદ્ધિનો ઉપયોગ કરીને તમે તમારા કામમાં એક નવી દિશા આપી શકશો. આજે તમને કોઈ અણધારી સારી ખબર પણ મળી શકે છે. મિત્રો અને સ્નેહીજનો સાથેની મુલાકાત કે વાતચીત અત્યંત લાભદાયી નીવડશે. તેમના સહયોગથી તમારા મગજમાં નવા વિચારો આવી શકે છે. જો કોઈ કાર્ય લાંબા સમયથી અટકેલું પડ્યું હોય તો તેને પૂરું કરવા માટે આજે શુભ સમય રહેલો છે.
તેમાં ચોક્કસ સફળતા જરૂરથી મળી શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના લોકો માટે આજે ભાવનાત્મક સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. ભાવનાઓના પ્રવાહમાં વહેતા ન થાઓ અને વ્યવહારિક દ્રષ્ટિકોણ અપનાવો. આજે તમારે તમારા પરિવાર માટે સમય ફાળવવાની ખૂબ જ જરૂર છે. તેમની સાથે વિતાવેલી પળો તમને માનસિક શાંતિ અને સુખ અપાવશે. જોકે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. અનિદ્રા, બેચેની કે પેટ સંબંધિત સમસ્યાઓ આવી શકે છે, તેથી યોગ્ય આહાર અને આરામ લેવો હિતાવહ રહે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો કરનારો રહેલો છે. તમારી નેતૃત્વની ક્ષમતા આજે ટોચ પર રહેશે અને તમે કાર્યસ્થળ પર કોઈ મોટા પ્રોજેક્ટનું સફળતાપૂર્વક નેતૃત્વ પ્રદર્શન કરી શકશો. સામાજિક ક્ષેત્રે તમારી છાપ વધુ મજબૂત બનશે. પ્રેમ જીવનમાં ખુશીના પળો આવશે અને સંબંધોમાં મધુરતા વધશે. સિંગલ લોકો માટે કોઈ નવી વ્યક્તિના આગમનથી સંકેત રહેલા છે. તમારી આંતરિક ઉર્જાનો ઉપયોગ સકારાત્મક કાર્યોમાં જરૂરથી કરો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજે પ્લાનિંગ સિદ્ધ થવાનો દિવસ રહેલો છે. તમે જે યોજનાઓ ભાવના બનાવી છે તેને અમલમાં મૂકવાનો આ શ્રેષ્ઠ સમય છે. જોકે સફળતા મેળવવા માટે કામમાં વધારે મહેનત કરવી પડશે. પરિણામ ભલે ધીમું મળે, પણ તે ચોક્કસ અને યોગ્ય મળશે. તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા આજે તમને જટિલ સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે. અન્ય લોકોના નાના મોટા દોષોને અવગણશો નહીં. ફક્ત પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના દર્શક મિત્રો, આજે તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, તો સંબંધોમાં અણધારી મીઠાશ જળવાઈ રહેશે. તમારી વાતચીતની શૈલી લોકોને પ્રભાવિત કરી શકે છે, પરંતુ શબ્દોની પસંદગીમાં ધ્યાન રાખવું. આર્થિક દ્રષ્ટિકોણથી નવા રોકાણ માટે સમય પણ ઘણો સારો છે. જો તમે લાંબા ગાળા માટે નાણાંનું રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તકનો લાભ લઈ શકાય છે. જીવનસાથી સાથેના સંબંધોમાં એક નવી ઉર્જાનો અનુભવ થશે.
આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિ માટે આજે સાહસ અને નિર્ણય ક્ષમતા ટોચ પર રહેશે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં તમારી નિર્ભયતા જોવા મળશે. આજે તમારી છુપાયેલી પ્રતિભા બહાર આવી શકે છે. જોકે તમારે ગુપ્ત શત્રુઓથી સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે, જે તમારા કામમાં બાધા નાખવાનો પ્રયત્ન કરી શકે છે. પડકારોનો સામનો કરવા માટે તમારું મન મક્કમ રાખો. સૌથી સારી વાત એ છે કે આ તમામ પરિસ્થિતિઓમાં જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારી શક્તિ બની રહેશે. ધનુ રાશિ. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિકતા તરફનો રસ વધારનારો છે. ધાર્મિક કાર્યમાં કે પુસ્તકોમાં તમારું મન લાગશે, જેનાથી આંતરિક શાંતિ મળશે. નવું શીખવાની ઈચ્છા આજે પ્રબળ રહેશે. તમે કોઈ નવી ભાષા, કૌશલ્ય કે વિષયમાં રસ લઈ શકો છો. લાંબી કે ટૂંકી પ્રવાસ માટે આ સારો સમય રહેલો છે. મુસાફરીથી ધંધાકીય લાભ થઈ શકે છે અથવા તો માનસિક તાજગી મળી શકે છે. ગુરુજનો કે વડીલોના આશીર્વાદ લેવા અચૂક ભૂલશો નહીં. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે વ્યવસાયમાં મોટો લાભ થવાની પૂર્ણ શક્યતા રહેલી છે. તમારી મહેનતનું યોગ્ય વળતર આજે મળી શકે છે. જો તમે પ્રોપર્ટી સંબંધિત કોઈ સોદા કે નિર્ણય લેવાનું વિચારી રહ્યા હોવ તો તેમાંથી લાભ મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે. કાર્યસ્થળે તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. જોકે કામની વ્યસ્તતાને વચ્ચે પરિવાર સાથે આનંદમય સમય વિતાવવો પણ એટલો જ જરૂરી છે. માતા પિતા કે વડીલોની તબિયત પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના દર્શક મિત્રો, આજે થોડી માનસિક ચિંતા વધી શકે છે. કાર્યભાર કે અન્ય કોઈ અનિશ્ચિતતાને કારણે મન અશાંત રહી શકે છે. આજના દિવસે નજીકના લોકો સાથે વિચારોના મતભેદ થવાની શક્યતા રહેલી છે. તેથી વાતચીતમાં નમ્રતા અને સ્પષ્ટતા જાળવવી. આ પ્રકારની પરિસ્થિતિમાં ધ્યાન અને યોગથી તમને શાંતિ જરૂરથી મળશે. દિવસના અંતે શાંતિ અને એકાંતમાં થોડો સમય વિતાવવી, જે તમારા તણાવને હળવો કરશે. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સર્જનાત્મકતાથી ખીલનારો છે. તમારી કલાત્મક શક્તિઓ આજે બહાર આવશે. તમે તમારી શોખને સમય આપી શકો છો. પ્રેમ સંબંધમાં અણધારી મીઠાશ અને રોમાન્સનો અનુભવ થશે, જે તમારા સંબંધને વધુ ગાઢ બનાવશે. નોકરી કરતા જાતકોને બઢતી કે પ્રશંસા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. કોઈ સિનિયર અધિકારી તરફથી તમને સારો પ્રતિભાવ કે સહયોગ પ્રાપ્ત થશે. તમારા સપનાઓને વાસ્તવિકતામાં બદલવા માટે આ ઉત્તમ દિવસ રહેલો છે. નમસ્કાર મિત્રો, આજનો દિવસ તમારી માટે શુભ, સૌભાગ્યશાળી અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહે એવી મારી પ્રાર્થના. આજના રાશિફળમાં બસ આટલું જ. ભાવિ દર્શન ચેનલ પર કાલે ફરી મળીશું એક નવા દિવસના નવા ભવિષ્ય સાથે. ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.